નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં જોવા મળ્યો વ્યાજખોરોનો આતંક. Vadodara ના માંજલપુર વિસ્તારના અનુગ્રહ હોસ્પિટલની સામે તુલસીધામ ચાર રસ્તાના વુડાના મકાનમાં રહેતા રમીલાબેન બજાનિયા અને એમના પુત્ર નરેશભાઈ બજાનિયાને બહેનના લગ્ન પ્રસંગે તરસાલી રવિ પાર્ક પાસે આવેલ મા મેલડી ફાઇનાન્સના નરેન્દ્ર કે દાવા અને શારદા કે દાવા, જેઓ વ્યાજનો કારોબાર કરે છે, એમને આ રમીલાબેન અને એમના દીકરાને પચાસ હજાર જેવી નજીવી કિંમત વ્યાજે આપી હતી. આ મા દીકરા દર મહિને દસ હજારનું વ્યાજ આપતા હતા. હાલ ચાર મહિનાથી કોઈ કારણસર વ્યાજ નહીં આપી શકતા વ્યાજખોરો દ્વારા રમીલાબેન અને એમના દીકરાને ચપ્પલે ચપ્પલે મારવામાં આવ્યા હતા. એમના પુત્રને ત્રણ મહિનાથી ઘરમાં લોક કરી તાલિબાની સજા પણ કરી હતી અને ધમકી પણ આપતા હતા કે જો કોઈ પોલીસને જાણ કરશો તો તમને જાનથી મારી નાખવામાં આવશે. કોક સ્થાનિક દ્વારા Vadodara ના કરણી સેનાના પ્રમુખ રવિરાજને આ વાતની જાણ કરી તો તેઓ તત્કાલિક તેમના ઘરે દોડી આવ્યા અને માંજલપુર પોલીસ સ્ટેશનમાં જાણ કરીને આ મા દીકરાને છોડાવીને વ્યાજખોરોની તપાસ કરી આગળની કાર્યવાહી હવે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ગૌરાંગ ગવાને, મકરપુરા, Vadodara.
અહીંયા આગળથી સ્થાનિક લોકોનો મારા પર ફોન આવ્યો કે એક છોકરાને ત્રણ મહિનાથી અંદરથી પૂરી રાખ્યો. જ્યારે મેં કારણ પૂછ્યું તો કારણ બહુ અલગ જાણવા મળ્યું કે વ્યાજ પર પૈસા આ લોકોએ સિત્તેર હજાર રૂપિયા લીધા હશે છોકરીના લગ્ન માટે. તો ત્યાર પછી આ જે માજી જે વિધવા છે દર મહિને એમને વ્યાજ આપતા હતા દસ હજારની આસપાસ, પણ છતાં અમુક ટાઈમથી એમનો પૈસાનું સેટિંગ નહીં થયું તો છોકરાને અંદર પૂરી રાખ્યો અને એમના જ ઘરમાં એમને લોક કરીને છોકરાને પૂરીને કીધું કે જ્યાં લગીન પૈસા નહીં આપે ત્યાં લગીન તમને અહીંયાથી બહાર નહીં કાઢીએ. અને બીજું કે છોકરા છોકરાને ને એની મમ્મીને ચંપલથી ચંપલથી મારે છે આ લોકો, એટલે આટલો ત્રાસ, બહુ વધારે પડતો ત્રાસ આપે છે.
આ લોકો પોલીસ સ્ટેશન કેમ નથી ગયા લોકો?
પોલીસ સ્ટેશનનું એટલું કે આ લોકોનો ખોફ, જે વ્યાજખોરો છે એ લોકોનો ખોફ એટલો ભયંકર કે આ લોકો અમને માર મારે તો છે પણ કે મારી ના નાખે, અને ધમકી બી આપતા હતા પોલીસ કે કોઈને જાણ કરી તો તમને જાનથી મારી નાખીશ.
તમે તાત્કાલિક માંજલપુર પોલીસ સ્ટેશન બોલાયા, પોલીસ ઘટના પર આવીને.
હા, પોલીસ બહુ તૈયારીમાં તૈયારીમાં પોલીસ અહીંયા ઘટના સ્થળે આવી અને જાતે અહીંયા આગળ તાળું તોડ્યું અને ત્યાર પછી એ બંડવને, મા દીકરાને બંડવને પોલીસ સ્ટેશન લઈ ગયા છે.
આજુબાજુમાં સુઈ જાઉં છું, આજુબાજુવાળા ખાવાનું ખવડાવે છે મને. અને આ છોકરો તો મારા ત્રણ મહિનાથી પૂરેલો જ છે. દસ હજાર વ્યાજ આપું છું મહિનાનું.
હમણાંનું વ્યાજ નહીં આપ્યું એટલે પૂરી દીધો.
હવે હા, ચાર મહિનાનું વ્યાજ નહીં આલ્યું ને એટલે આવું કર્યું એણે મને.
હમ
મારા છોકરાને મારા છોકરાને તો પૂરી જ રાખ્યો.
હમ
મને હું મેં તો બહાર જ હતી. હું તો મારી બેનના ઘેર ગઈ હતી ત્યારથી એણે તારું મારેલું છે.
એવું તો જો જમવા બમવાનું છોકરાનું મારે છે બી તમને?
હા, મને ચપ્પલે ચપ્પલે મારે, હજુ મને છાતીમાં બી દુખાવો થાય છે. મને ચપ્પલે ચપ્પલે મારી હતી તે.
બરાબર.
પેલા બેનનું નામ શું છે અને છોકરાનું નામ?
શારદાબેન દવા દવાઈ.
શારદાબેન
એમના ઘરવાળાને દવાઈ દવાઈ એવું કંઈ નામ છે.
દવાઈ. હા, અને છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ
ના, વાંધો નહીં, જે બી છે હમણાં એ બધાને બોલાય. એમનો નંબર છે?
હા, છે.
હમ વાંધો નહીં, હમણાં ફોન કરો, થોડી વાર રહીને કરી એનો રસ્તો. હમ ટેન્શન ના લેશો, બધું તમારા છોકરાને બી બહાર કાઢીશું, મકાનમાં બી તમારે રહેવાનું.
હા.
કોઈ.